તારે તારી પાંચ તારા, તારા દીકરાના પાંચ. વાડિયા હતા મોટા મોટા, જો બધા વાડિયા, વાડિયા લાણ. જેટલા બધાની લાણ, ઘરમાં જેટલા હોય એટલાની લાણ બધી.
અમારે આ છે ને ગામમાં આવી એ કે અમારા ઘરની સાફ સુફ કરેવા. જો આ 100 ને લગભગ 15થી 16 વર્ષના ડોહીમાં છે અમારે ઘર ને. જો આ જૂનું આણી બધું જો બેઠી હોટે સાફ સફાઈ કરવા આવી. આ અમારી આઈનું ઘર અલગ 150 વર્ષ પહેલાંનું ઘર છે. જો આ મેળા નીણા જૂનવાણી બધું. જો આ અમારે આઈનું ઘર જૂનામાં જૂનું, લગભગ 150-200 વર્ષ થઈ ગયા છે આ ઘરની. મજૂર કેમ પાણીયારું ગોરા, આ બધું જૂનવાણી છે. આ મેળો, આ ઢોરબાર, આ તો જૂનો વાડી ભંગાર પીડ્યો એ નાખી દઈએ એટલે પીડ્યો રહીએ ને. હજુ આ બધું જૂનવાણી છે. ખપાટ્યુંનું જો ખપાટ્યું કહીએ ને એ જો સુલા ને જૂનવાણી બધાય. આ રસોડા ને આવા હું ત્યાં પેલા આ પાણીયારું. હે?
હા, માં.
એ કા બંગલા ન ગમે, આ ગમે નહીં?
હા, કામ કરવું?
જૂનું ઈ જૂનું.
જૂનું ઈ જૂનું કે ને?
જૂનું ઈ જૂનું બાપ.
એ જૂના.
તે ઘેર નતા આવવા? ઘેર?
હે? હા, સાત આખડી દેગો તો તાર બાપ.
હા.
હા, આગળ દેગો તો તાર બાપ સાત. સાત પાણી દેગો તો તે આખડી. પાણીનો તો હીહો ભર્યો. તોય સા કરશીઓ લઈ તો આખડી સંજય ભાઈ. સાત પાણી લેવે તા ને તાર બાપ છોકરો બે.
હા.
ભાઈ પોપટિયો.
હા, હા, ગિરા કે વા વાડીએ?
હે?
હા, હા, ગિરા કે વાડીએ?
હા, ઘીરે તા ઘે વયો ગવા, કાં આવવા દે વાડીએ થા.
હે?
વાડીએ થા કાં આવવા દે તારા તા, દેખ તો રે. એ આવવા કાં દે વાડીએ થા.
હા.
વાડી છે કાં વાડી હા. લે. પેલો કૂતરાને માર.
અહીં તો આવ્યો હવે કે આઈને લેવા જાવું, સાયકલમાં બેહાડે લેવા, મેં કે જા.
હા, ઈ તો ઈ માથે ઈ હો, ઈ માથે દૂર છે.
જા.
ઈ માથે ફુગાઈ જાય. ઈ માથે ફુગાઈ જાય કાંઈ? હા.
હાલો, આવો ને ઘેર.
ઈ માથે ફુગાઈ જાય. આખડી દેવહી આવ્યા છે. એ વધારે આખડી દેવહી તો આવશે આખડી. એ દેવહી તો આખડી આવશે. એટલે એ મોડું છે કે ના, એ દૂધ લેતો આવશે. દૂધ લેતો આવશે, ડેરી દૂધ દે ના ટાણે. એ દૂધ લેતો આવશે. વાડી ગોળ નથી, વાર લાગે ગઈ પણ એ દૂધ લેતો આવશે. અટાણે દૂધ દે થોડુંક. લે, ખરપે લે. પણ તડકો ઉતરતી ના પછી આગમાં ના થઈ. તડકો ઉતરતી.
જો લ્યો, જે આ ઉમરી પણ એ જે ખડ ઉપાડું, બોલો. હોરી ઉપર આવજો.
આવું. હોરી, આ હોરી ઉપર આવું, હા.
હે?
હા. ઘેર આવું હોરી ઉપર. હોરી ઉપર ઘેર આવું, હા.
રોકાજો.
હા. રોકાવું તે હોરી ઉપર આવું.
ના, રોકાજો.
વાડ્યું તો કેટલી કોઈ વાર વાડ્યું તો. એટલે વેચતા, ખજૂર વેચતા, કાં ખજૂર.
હે?
ખજૂર, પછી પત્તા વેચતા. પછી પત્તા વેચતા. ખજૂર આવી ને, પછી પત્તા વેચતા. પત્તા મૂકી દે, ખાંડ વેચે.
તે ખજૂરના હુંડા આવતા કે કામ?
હે?
હુંડા આવતા ને? ખજૂર.
ખજૂર.
કેવામાં આવતો ઈ?
વિવાહમાં, વાડીઓમાં ખજૂર.
હે?
વાડીઓમાં ખજૂર, વિવાહમાં ખજૂર. વિવાહના લાણ કરતા ને, વિવાહના લાણ, એમાંય ખજૂર.
હે?
હા, એમાંય ખજૂર. વિવાહની લાણમાંય ખજૂર. ની છોકરાની લાણમાંય, વાડીમાં ખજૂર.
હે?
એ બંધ થયો ને એવો.
હા.
એ બંધ થયો. પછી પતાહા.
હા.
પતાહા બંધ થયા. એ ખાંડ.
<laughs> પેલા તો ઓલામાં આવતો ને?
પતાહા બંધ થઈ ગયા, એ ખાંડ.
હુંડામાં આવતો કે ઓલામાં આવતો? બાસકામાં? ખજૂર કેવામાં આવતો? ખજૂર.
ખજૂર ના. વાડિયા આવતા મોટા મોટા, જો આપણે વાડિયા, વાડિયા. પછી વાડિયા ઉખરે ને વીકતા.
હે?
હા, 100-7 જણાની કેરા, તે હાંજી, હાંજી વાડિયા ઉખેરે, છ સાત આઠ જણા બેહે છોકરા. છ સાત આઠ જણાની ઈ કે ને, ઈ કે હાલો ખજૂર વીખવો હતી, ખજૂર વીખવો હતી. અહીં મોટું લુગડું પાથરે બુગણ. પછી ત્યાં વાડિયા ઠલવે તોરે તોરે વાડિયા. પછી રે ખજૂર વીખે.
હે?
હા, સાત આઠ જ જણા ખજૂર વીખતા હોય. ખજૂર હાલો કે ખજૂર વીખવો હતી, ખજૂર વીખવો હતી, હવારી વેચવો હતી, ખજૂર વીખવો હતી, હાલો. હાંડી હાંડી ભેળા કરે સાત આઠ જ જણાની. ને પછી અહીં ખજૂર વીખતા હોય, વાડિયા તોડે તોડે ઠલવે વાડિયા. ને પછી એ ખજૂર વીખે. નકર તો આવડા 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 લુંદા હોય કાં વેચે? લુંદા વીખવો પડે ખજૂર. પેહ્યું હોય વીખવો પડે, વીખવો પડે, ખજૂર વીખવો પડે. સાત આઠ જણાની ભેળા કરે. એ પછી ખજૂર વીખતી, હાલો કે ખજૂર વીખવો હતી.
હોપારી.
આઠ જણાની ભેળા કરે.
હોપારી કેદું વેચતા?
હે?
હોપારી.
હે?
હોપારી વેચતા ને, હોપારી?
હા.
હોપારી વેચતા ને?
એટલે હા, હોપારી વેચતા બા. ઈ વાડમાં નહીં, વિવાહમાં.
હે?
હા, વાડમાં ન વેચતા હોપા, વિવાહમાં. વિવાહની લાણ કરે ને, લાણ કરે. ઘરમાં જેટલા હોય એટલાને બધાની લાણ. જેટલા બધાની લાણ, ઘરમાં જેટલા હોય એટલાની લાણ બધી. દાઢિયારાની. દાઢિયારા આવડા આવડા ફાટું બાંધી હોય ખજૂરની.
હે?
દાઢિયારા. દાઢિયારાની બાયડીનું તો હર્યું. બાયડીનું તો હર્યું. વહુ હોય તો હર્યું. હું હાહુ થાય, મારી તાહરી થાય, મારી વહુની તાહરી થાય, મારી એની બધાની તાહરી થાય. ખજૂરની, ખજૂરની. બાયું ખજૂર એટલે બાયું હોય ને ઘરમાં, એટલાની તાહરી થાય ખજૂરની. વાહ વાહ, દાઢિયારાની લાણમાં બધાયની, બધાયની હોપારી બધાયની, કેટલા? પાંચ પાંચ હોપારી દે બપોરી બધાય જે તે. પાંચ હોપારી તારે, તારી પાંચ તારા, તારા દીકરાના પાંચ, તારા બાપના પાંચ, બધાયના પાંચ પાંચ હોપારી.
હોપારી?
હા, બપોરની લાણમાં, હો, દાઢિયારાની લાણમાં. દાઢિયારાની લાણમાં હોપારી વેચતા. ખજૂરની લાણ કરે, એક જણો હોપારી વેચતો હોય, દેવો ડોહો ખજૂરની લાણ વેચતો હોય, બીજો ભાડેની હોપારીની લાણ કરતો હોય. બધાય પાંચ પાંચ હોપારી, પાંચ તારા હોપારી, પાંચ તારા બાપના, પાંચ છોકરાના, બધાયના જેટલા દાઢિયારા હોય ને એટલાના પાંચ પાંચ હોપારી. બપોરી હોપારીની લાણ, ખજૂરની લાણ, હોપારીની લાણ. ને હાંજી ફુલેકું સડે ને, ફુલેકું, ત્યાર પછી બાયું થાય ભેર્યું. છોકરાઓને ચાયાઓને તેડે તેડે ઉઠાડે ઉઠાડે.
ઉઠાડે ઉઠાડે છોકરાની ચાઈ આવડે. ફુલેકું હાંજી સડે ને ત્યાર પછી હાંજી ફુલેકામાં હોપારી વેસે, હોપારી વેસે. હાંજી ફુલેકું ઉતરે ને ત્યાર હોપારી વેસે.
વાહ.
ફુલેકું હાંજી ઉતરે ત્યારે હોપારી વેસવાના, હોપારી વેસવાના બધાયના. બે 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 છોકરા હુતા ઉઠાડે ઉઠાડે લઈ જાય બાયું.
અરે અરે.
હોપારી લાણ હારું, હોપારી લાણ આવે તી કેટલા કેટલા એટલા એટલા હોપારી આવે હાજી હાજી, કેટલા કેટલા ખોબો ખોબો હોપારી આવે.
કાં હોપારીનું કરાય?
હાજી હોપારી આવે બધાયની. એક બાયુની પાંચ હોપારી દે તો છોકરાને બે બે હોપારી દે, બાયુને પાંચ પાંચ હોપારી દે, છોકરાઓના બે બે હોપારી દે.
એનું કામ કરવું, ખાવાય?
તાર ખાઈ જા, ખાઈ નકર વેસે નાખે. ખાઈ હોપારી તો ખાઈ ને કાં હોપારી નાખી દે.
તો એના કેટલાક આવે?
નાખી દે કાં હોપારી તો ખાઈ ને માં.
તો કેટલાક આવે એના?
ઈ તો પછી ન ખાતા હોય વેસાઈ નાખે.
તો એના કેટલાક રૂપિયા આપે?
હે?
કેટલાક રૂપિયા આપે? રૂપિયા કેટલાક આપે?
રૂપિયા?
હોપારીના કેટલાક આવે?
હોપારી ના ના, ઈ તો કાની કેટલાના મણનો હિસાબ હોય ને, મણનો હિસાબ હોય ને. વિવાહ થાય ઈ મણ મણ દોઢ મણ 2 મણ હોપારી લેતા થાય.
હે?
હા, દોઢ બે મણ હોપારી લેતા થાય વિવાહ વાળો. એવી હોપારી નીકળે ગા ગા ના હોપારી, હોપારી ગા. દાઢિયારાની લાણ નીકળે ગઈ, બાયુની લાણ રહી. એ બાયુના હોપારી ગા, બાયુની હોપારી ફૂલેકામાં વેચવાના ની, એ બંધ થઈ ગયું બધી. દાઢિયારાની લાણી ની, હોપારીની ની, ખજૂરની ની. નકર દાઢિયારાની બપોરી લાણ ને બધાયની પાંચ પાંચ હોપારી દેતા થાય બધાય ઘરમાં જેટલા હોય એટલાની. ટાયાવની લાણમાં હોપારી. મારે ખજૂરના બે બે ડબ્બા થતા તારા ભરાતા, બે બે ડબ્બા આ બપોરની લાણમાં, ખજૂરની લાણમાં બે બે ડબ્બા ભરાતા.
એ ખાઈ જતા?
ખજૂરના. હે?
ખાઈ જતા?
પછી ખાઈ ને કાયમ ના ખાય, કાયમ ના ખાય. પછી ખજૂર ખજૂર ખાય કાયમ ના, કાયમ ના ખજૂર ખાય. કોઈ હગાવાલા હોય એને દે, કોઈ આવે જાય એને દે, કોઈ હજૂર ગજૂર ઘરમાં ખાય. કોઈ હગાવાલા હોય તો દે, એને દે ખજૂર. ખજૂર થોડા ફેરા કરતા. ત્યાં હર્યું હોય ને, એમ ત્યાં હર્યું હગ વચ્ચું ત્યાં હર્યું.
હે?
હા, લાણ વેચે ને હગ વચ્ચી જાય ત્યાં હર્યું, એમ એમ ત્યાં હર્યું. હવે બાયું લેવે ને મોટું મોટું ત્યાં હર્યું. એ પછી હગ વચ્ચું જાય, હગ વચ્ચું લાણ્યું, ખજૂરી લાણમાં હગ વચ્ચે ત્યાં હર્યું.
ભેગું બધી હોપારી ગા, ખજૂર ગો, પતાહા ગા, એ ખાંડ રહી.
સામાં કાયમ આવે ને?
હા, ઈ તો કાયમ આવે ને.
સા પીવા થાય.
એ ખાંડ તો કાયમ આવે ને. પતાહા કામ કાયમ આવે? પતાહા તા પછી માણસ જાજા હતા ને, પછી વેચે હતા, ખાંડ હાટે દેવતા. પતાહા જાજા થઈ જાય ને પછી ખાંડ હાટે દેવતા.
એ કે 60 વર્ષ તમે તો જીવ્યા પછી કે મારું કામ થાય?
હા, 8 વર્ષ જીવવું છે તો.
તો એ કે મારું કામ થાય?
હે?
મારું કામ થાય એ કીએ.
એનું તારું તો તારું તે ભગવાનને પૂછજે એને કે તો.
તમારે તો પાકું જ છે ને 60 વર્ષનું.
એ ભગવાનને પૂછે જોજે.